રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજીએ લીંબડી મોટા મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ અંતર્ગત ચાલી રહેલી રામકથામાં ઉપસ્થિત રહી ખેડૂતો સાથે પ્રાકૃતિક કૃષિ અંગે સંવાદ કરી માર્ગદર્શન આપ્યું હતું. રાજ્યપાલે સંબોધન કરતા જણાવ્યું હતું કે ભારતીય સંસ્કૃતિમાં રામાયણ અને મહાભારત બે મહત્વપૂર્ણ ઇતિહાસ છે. ભગવાન શ્રી રામચંદ્રજીના જીવન અને શાસન વિશે વાત કરતા તેમણે જણાવ્યું હતું કે એક પુત્ર, પતિ, ભાઈ અને રાજાની ભૂમિકામાં શ્રીરામનું આચરણ બધા લોકો માટે પ્રેરણા અને આદર્શ રૂપ છે. પ્રેમ અને ત્યાગની વાત કરતું રામાયણ દુનિયામાં ઇતિહાસમાં અનેરું સ્થાન ધરાવે છે. પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવના કાર્યક્રમમાં કથાના આયોજન બદલ મોટા મંદિરના પરિવારને અભિનંદન પાઠવતા તેમણે ઉમેર્યું હતું કે આ પ્રસંગે ખેડૂતોને પ્રાકૃતિક ખેતી અંગે માર્ગદર્શન મળે તેવું આયોજન કરવામાં આવ્યું તે વિશેષ આનંદની વાત છે. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ પ્રાકૃતિક ખેતી દ્વારા ભારતને આત્મનિર્ભર બનાવવાના કરેલા આવાહન અને સંકલ્પને સાકાર કરવાની દિશામાં ગુજરાતમાં પ્રાકૃતિક ખેતીનું અભિયાન પૂરજોશમાં આગળ વધી રહ્યું છે. દેશના ખેડૂતોની આવક બમણી કરવા, ધરતીને રસાયણના ઝેરથી મુક્ત કરવા અને પર્યાવરણને બચાવવા માટે પ્રાકૃતિક ખેતીને તેમણે ઉત્તમ માર્ગ ગણાવ્યો હતો. ખેડૂતો રાસાયણિક ખેતી છોડી દેશે તો ઉત્પાદન ઓછું થશે તેવી ભ્રમણા અંગે વાત કરતા રાજ્યપાલે કહ્યું કે રાસાયણિક ખેતીમાં યુરિયા, ડીએપી, જંતુનાશક દવાઓનો મોટા પાયે વપરાશ કરવો પડે છે, જે ઉત્તરોત્તર વધતો જાય છે. રાસાયણિક ખેતી ખર્ચાળ અને જમીનની ફળદ્રુપતા તથા ગુણવત્તા ઘટાડનારી છે. આ રીતે ઉત્પાદિત થયેલ કૃષિ ઉત્પાદનનો માણસના સ્વાસ્થ્ય પર પણ હાનિકારક અસર ઉપજાવે છે. જ્યારે ગાય આધારિત પ્રાકૃતિક ખેતીના ઉપયોગથી ઓછા ખર્ચે વધુ કૃષિ ઉત્પાદન લઈ શકાય છે. પ્રાકૃતિક ખેતીથી કૃષિ પેદાશમાં ઘટાડો નહીં, પરંતુ ઉત્તરોત્તર વધારો થાય છે. જમીન ફળદ્રુપ બને છે, જળ, જમીન અને પર્યાવરણની પણ રક્ષા થાય છે. દેશમાં આઝાદી બાદ જ્યારે અન્નની મોટા પાયે જરૂરિયાત હતી ત્યારે હરિત ક્રાંતિ થકી આપણે કૃષિ ઉત્પાદન વધારવા રાસાયણિક ખેતી અપનાવી હતી. તે સમયની માંગ હતી, પરંતુ આજે રાસાયણિક ખાતરોના બેફામ ઉપયોગના કારણે માટીની ગુણવત્તા તળિયે ગઈ છે. રાસાયણિક ખેતીને લીધે દેશભરમાં ઓર્ગેનિક કાર્બનનું પ્રમાણ ઝીરો પોઈન્ટ પાંચથી નીચે આવી ગયું છે. હવે જમીનને પુનઃ ફળદ્રુપ બનાવવા પ્રાકૃતિક ખેતી એકમાત્ર વિકલ્પ હોવાનું તેમણે જણાવ્યું હતું. વર્તમાન સમયમાં પ્રાકૃતિક કૃષિ સાથે જોડાઈને દેશને પોષણયુક્ત અનાજ મળે, ખેડૂતોની આવક વધે, લોકો તંદુરસ્ત બને તે માટેના પ્રયત્ન અને અભિયાન ચલાવવામાં આવી રહ્યા છે. આજે આખું વિશ્વ ગ્લોબલ વોર્મિંગની સમસ્યાથી ત્રસ્ત છે, ત્યારે ઘટી રહેલા કૃષિ ઉત્પાદન તેમજ સ્વાસ્થ્યપ્રદ જીવન માટે પ્રાકૃતિક ખેતી જ એકમાત્ર અસરકારક ઉપાય છે. એમ કહીને એમણે હરિયાણા ખાતે પ્રાકૃતિક ખેતી કરવાની વાત કરતા જણાવ્યું કે મારા ખેતરમાં મેં પ્રાકૃતિક ખેતી શરૂ કરી, તેના ત્રણ વર્ષની અંદર ઓર્ગેનિક કાર્બન વધીને એક પોઈન્ટ સાતથી ઉપર આવી ગયો છે. ગુજરાતમાં નવ લાખ ખેડૂતો પ્રાકૃતિક કૃષિ સાથે જોડાયા છે તેનો ઉલ્લેખ કરતા રાજ્યપાલે ઉમેર્યું હતું કે રાજ્ય સરકારના પ્રોત્સાહક પ્રયત્નોને કારણે ગુજરાતમાં પ્રાકૃતિક કૃષિના જન આંદોલનને અનેરું બળ મળ્યું છે. ગુજરાતમાં ગામોના ક્લસ્ટર બનાવીને પ્રાકૃતિક ખેતીની તાલીમ માટે માસ્ટર ટ્રેનરની પણ નિમણૂક કરવામાં આવી છે. ખેતી અને સંલગ્ન પ્રવૃત્તિઓમાં મહિલાઓના પ્રદાનની વાત કરતા તેમણે રાજ્યમાં પ્રાકૃતિક ખેતીના લક્ષ્યને હાંસિલ કરવામાં મહિલાઓની ભૂમિકા અતિ અગત્યની હોય, મહિલાઓ પણ સ્વયંભૂ આગળ આવીને આ અભિયાનમાં જોડાય તેવો અનુરોધ કર્યો હતો. આ પ્રસંગે કથાકાર મોરારી બાપુ, નાયબ મુખ્ય દંડક જગદીશભાઈ મકવાણા, લીંબડીના ધારાસભ્ય અને પૂર્વ કેબિનેટ મંત્રી કિરીટસિંહ રાણા સહિત જિલ્લાના અગ્રણીઓ, સાધુ સંતો તેમજ મોટી સંખ્યામાં ખેડૂતો ઉપસ્થિત રહ્યા.
જય સિયારામ. સૌરાષ્ટ્ર નિંબાર્કપીઠ મોટા મંદિર લીંબડી દ્વારા આયોજિત પૂજ્ય મોરારી બાપુની રામકથામાં આજે આપણા ગુજરાતના મહામહિમ રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રતજી પધાર્યા હતા અને એમને સમગ્ર ધાર્મિક અને જેટલા પણ શ્રોતાજનો હતા એમને અપીલ કરી હતી કે ભાઈ, બધા જ લોકો પ્રાકૃતિક ખેતી ઉપર વળે. ગૌ આધારિત ખેતીનું એમને ખૂબ જ મહત્ત્વ સમજાવ્યું હતું અને ભારતની અંદર અત્યારે ખરેખર અત્યારે જોવા જઈએ તો ખરેખર પ્રાકૃતિક અને ગૌ આધારિત ખેતીનું ખૂબ જ મહત્ત્વ છે, એના ઘણા બધા સારા ફાયદાઓ પણ છે. એટલે આપણા રાજ્યપાલશ્રીએ ખૂબ જ બધાને સરસ રીતે સમજાવ્યું અને લોકોમાં ઉતર્યું અને અમને પણ એક એવું ગૌરવ થાય છે કથાના માધ્યમ દ્વારા કે રાજ્યપાલજીના પ્રયાસ અને પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીના અથાગ પ્રયાસથી અત્યારે ભારત વિશ્વગુરુ તરફ વળી રહ્યો છે. ત્યારે સાથે સાથે આપણે મૂળ સનાતન જે હિન્દુ સંસ્કૃતિમાં જે કંઈ બધી પરંપરા હતી, આપણે ગૌ આધારિત ખેતી, પ્રાકૃતિક ખેતી, એના પર ફોકસ બહુ પાડે છે અને લોકો આ તરફ વળે છે, એ બહુ ગૌરવની વાત કહેવાય.
माननीय प्रधानमंत्री जी की बहुत गहरी इच्छा है कि इस समय हमारी धरती मां बंजर हो रही है, पानी पीने का रहा नहीं, हवा लेने लायक बची नहीं, अस्पताल बीमारों से भरे पड़े हैं, किसान दिन पर दिन कर्जे की में डूब रहा है। इन सब समस्याओं का समाधान वर्तमान में क्या हो सकता है, उस प्राकृतिक खेती का प्रचार मैं पूरे गुजरात और देश में कर रहा हूं। आप सबको जान के प्रसन्नता होगी कि इस समय गुजरात में नौ लाख खेडूत प्राकृतिक खेती करना शुरू कर चुके हैं और इसमें हमारे मुख्यमंत्री, कृषि विभाग, हम सब लोग ईमानदारी से इस मिशन में आगे बढ़ रहे हैं। और मुझे बेहद प्रसन्नता है कि पूज्य बापू अपनी कथाओं में भी इस प्रसंग को जोड़कर लोगों का पथ प्रदर्शन करते हैं।
Bureau report, Janadesh news, Surendranagar.